એવો મંત શીખ ધર્મમાં પણ ઓમકારનું મહત્વ છે એક ઓમકાર સતનામ અને આપણા આપણા હિન્દુ ધર્મમાં પણ કારણ કે મૂળ સનાતન છે સનાતન સૌનું મૂળ છે અહીંયા ઓમકારનું મહત્વ છે ઉપનિષદોમાં ઓમકાર ના વિશે વિસ્તારથી જાણવા મળે છે પ્રારંભ ઓમકાર થી કરીએ છીએ પ્રણવ લગાડીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ શિવાય ઓમ નમો નારાયણાય ઓમ વિષ્ણવે નમઃ આદિ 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 અમારે બ્રાહ્મણો वेद घोष કરે ને એટલે શરૂઆતમાં હરિ ૐ ઓમ જ બધા વેદો ઓમ જ બધા મંત્રો ઓમ જ બધી ભાષાઓ બધું જ થી થયું છે ઓમકાર એ આદિ નાદ છે આકાશ તત્વ છે ને એનો ગુણ છે શબ્દ આકાશ વાણી એવો શબ્દ તમે સાંભળો છો વાણી શબ્દ એને આકાશને સંબંધ છે આકાશનો ગુણ શબ્દ વાયુનો ગુણ સ્પર્શ તેજનો ગુણ રૂપ જળનો ગુણ રસ પૃથ્વીનો ગુણ ગંધ આવી રીતે પાંચ મહાભૂતના પાંચ ગુણ કહ્યા છે શબ્દને પણ બ્રહ્મ કહે છે તો આકાશ ખમ બ્રહ્મ એ બ્રહ્મ છે એનો આદિ નથી એનો અંત નથી જે કંઈ થાય છે બધું આકાશમાં થાય છે પણ આકાશનો આરંભ ક્યાંથી આકાશનો અંત ક્યાં કોઈ ન કહી શકે એમ પરમાત્મા અનાદિ છે અનંત છે આકાશમાં વાદળા જામે ઘટાટોપ અને પછી મુશળધાર વરસાદ વરસે આકાશ ભીંજાઈ જાય છે પેલા હવે આકાશ ને હુકવીન તડકે મૂકો આકાશ ભીનું થઈ ગયું એવું કોઈ કે આકાશ દાજી જાય છે આકાશમાં વીજળી થયા પછી ત્યાં દાજી ગયા ના કાળા નિશાન જોવા મળે છે આકાશ એવું ને એવું રહે છે એમ આત્મા એવો ને એવો રહે છે એ જન્મતો નથી એ મરતો નથી સુખ દુઃખ આદિ એ મનને અસર કરે છે આત્માને નહીં તો આત્મા અને પરમાત્મા એનો અંત નથી એ અનાદિ છે એટલે ભગવાન ભગવદ્ ગીતામાં આત્મા વિશે પણ સમજાવે છે જાયતે મ્રિયતે કદાચ ભવિતા વા ન ભૂય અજો નિઃ શાશ્વતોય પુરાણો ન હન્ય હન્યમાને શરીરે શરીરનો જન્મ થાય છે આત્માનો નહીં આ લાઇટ છે તો એમાં વીજળી છે વીજળી દેખાતી નથી પણ આ લાઇટ થાય પ્રકાશ થાય એનાથી વીજળીનો અનુભવ થાય વીજળી જે દેખાતી નથી વાયર હોય ને એમાં કરંટ હોય પણ વાયર દેખાય કરંટ નો દેખાય હવે નથી દેખાતો કરંટ એટલે નથી એમ મને બોલો એમ કે ભાઈ કરંટ ચાલુ છે એમને અડતા નહીં વાયરને અને કોઈ એમ દલીલ કરે કે મને વાયર દેખાય છે કરંટ દેખાતો નથી હું કેમ માનું કે કરંટ ચાલુ છે તો લોકો અડી જો આ ઇલેક્ટ્રિશિયન હોય ને તો એની પાસે ટેસ્ટર હોય એટલે આમ થોડું લગાડે ને એટલે લાઈટ થાય નનકોડી એવી એટલે સમજી જાય કે કરંટ ચાલુ છે હા એની સાચી રીત છે કરંટ ચાલુ છે કે નહીં જાણવાની એમ જેણે પરમાત્માને સ્પર્શ કર્યો પરમાત્મા તત્વને સ્પર્શ કર્યો અને એને જ્યોત જગી બધે કોઠે દીવા થયા અને એને એ રીતે પરમાત્માનો અનુભવ કર્યો અને હિરણ્ય કશીપો ને એ બધા જીવતા વાયરને અડ્યા ખાતરી કરવા માટે એમાં ગયા એ મૂર્ખતાવાલી અનુભૂતિ હૈ કરંટ દેખાતો નથી વાયર દેખાય છે પણ એ કરંટ વીજળીનો છે યા લાઈટ થાય એટલે અનુભવાય પંખો ચાલે એનાથી અનુભવાય આ સાઉન્ડ સિસ્ટમથી આપણને ખબર પડે એમ પરમાત્મતત્વ આત્મતત્વ આત્મા દેખાતો નથી ઓપરેશન કરે ડૉક્ટર ત્યારે આ એના ફેફસા આ એનું હાર્ટ આ એની કિડની આ એનું લિવર આ મોટું આંતરડું આ નાનું આંતરડું એમ શરીરની અંદરના બધાય ઓર્ગન્સ છે એ જોવે ઓપરેશન કરવાનું હોય ત્યાં ઓપરેશન કરે પણ ડૉક્ટરોએ એમ કીધું કોઈ દી ચીપિયાથી પકડીને કે આ એનો આત્મા આ જોર્યો આય પીડ્યો તો હૃદયમાં લ્યો આત્માને કાઢીને થોડી વાર બહાર મૂક્યો બેહોશ કરી શકાય પણ આત્માને એ રીતે ચીપિયાથી પકડીને અલગ કરીને જોઈ શકાતો નથી હવે ઇલેક્ટ્રિક કરંટ નો દેખાતો હોય પણ એ છે એનો આ રીતે અનુભવ થાય પ્રકાશ દ્વારા પવન દ્વારા આ સાઉન્ડ દ્વારા એ રીતે પરમાત્મા દેખાતા નથી પણ એનો અનુભવ થાય છે અને એ પરમાત્મા શક્તિથી જ આખી સૃષ્ટિ ચાલે છે એ નથી તો કંઈ નથી પણ આ લાઈટ ઉડી ઉડી જાય જાય બલ્બ એટલે વીજળી મરી ગઈ એમ એમ શરીર ખતમ થઈ જાય એટલે આત્મા મરી ગયો એમ કહેવાય ના આત્મા જન્મતોય નથી આત્મા મરતોય નથી આવું આપણા શાસ્ત્રોએ આ રીતે આપણને શીખવ્યું શ્રુતિ એટલે કે વેદોની વાતોને યુક્તિથી દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું છે આપણા ઋષિઓએ શ્રુતિ યુક્તિ અને અનુભૂતિ આ ત્રણ વસ્તુ છે શ્રુતિ એટલે વેદોની વાતોને યુક્તિ દ્વારા સમજાવી અને સદગુરુ શિષ્યને અનુભૂતિ કરાવે છે યાત્રા અનુભૂતિની છે ભગવાન અનુભવનો વિષય છે અનુભવ ગમ્ય ભજહી જેહી સંતા ભગવાન વાણીનો વિષય નથી પણ છતાંય તે સદગુરુ છતાંય તે આપણા ઋષિઓ વાણી દ્વારા ઈશારા કરી કરીને સમજાવવાની કોશિશ કરે બાકી શબ્દ વાણી ત્યાં પહોંચી શકે નહીં યતો વાચો નિવર્તન તે અપ્રાપ્ય મનસા વાણી ત્યાંથી પાછી વળી જાય આપણા વડીલો કહે છે બાવનની બારો છે જે બાવનની અંદર હોય ને એને બોલીને બતાવી શકાય પણ જે બાવનની બારો હોય એટલે ઈ બોલી શકાય એમ નથી એના વિશે બોલી શકાય આ જે કંઈ બોલાય છે વ્યાસપીઠો ઉપરથી એ એના વિશે બોલાય છે પરમાત્મા વિશે બોલાય છે પરમાત્મા બોલી શકાય એવું છે નહીં એ વાણીનો વિષય નથી તો એ જે અનાદિ છે એ જે અનંત છે એવા પરમાત્માની કથા પણ અનંત છે હરિઅનંત હરિ કથા અનંતા કહિ સુનહી બહુ વિધિ સબ સંતા આવી એક કથા એટલે શ્રીમદ ભાગવતની કથા ભગવાન વેદ વ્યાસેની રચના કરી